સુરતના કાદરશાની નાળ ખાતે મેટ્રો પ્રોજેક્ટને લઈને સ્ટેશન બનાવવાની કામગીરી ચાલી રહી છે. દરમિયાન 14 વર્ષનો બાળક અખ્તર શેખ સાથી મિત્રો સાથે રમવા ગયો હતો, જેના પર લોખંડનું પિલ્લર પડતા મોઢું છુંદાઈ જવાથી ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પરિવાર દોડી ગયો હતો, જે કે પાલિકા અને મેટ્રો પ્રોજેક્ટની કામગીરી કરતા લોકો ઘટના સ્થળેથી ભાગી ગયા હતા.
સુરત શહેરના કાદરશાની નાળ વિસ્તારમાં 14 વર્ષીય અખ્તર અફસર શેખ પરિવાર સાથે રહેતો હતો. પિતા પોતે સોફા બનાવતી દુકાનમાં મજૂરી કામ કરી રહ્યા છે. ત્રણ ભાઈ અને ત્રણ બહેનોમાંથી અખ્તર નાનો હતો અને ધોરણ 8માં પોતે અભ્યાસ કરતો હતો. આજે બાળ મિત્રો સાથે ઘરની નજીકમાં જ રમવા માટે ગયો હતો. મેટ્રો સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે ત્યાં રમી રહ્યો હતો. દરમિયાન અખ્તર પર એક લોખંડનો પિલર પડ્યો હતો, જે તેનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. મૃતક અખ્તરના કાકા અકબર મુઝફ્ફર શેખે જણાવ્યું હતું કે અખ્તર અહીં રમવા માટે આવ્યો હતો. હું કામ પર હતો ત્યારે ફોન આવ્યો છે, તમારા ભત્રીજાનું મોત થયું છે અને પાઇપની નીચે દબાઈ મોત થયું છે. અહીં કોર્પોરેશનનું કામ ચાલી રહ્યું છે, જે અમે હવે થવા નહીં દઈએ. અમારે દિલ્હી સુધી જવું પડે તો પણ જઈશું અને આ કામ અટકાવીને જ રહીશું. અખ્તરના માતા પિતા બેભાન થઈ ગયા છે અને તેવું તેમણે જણાવ્યું હતું.
આરીફભાઈ શાહ.
આરીફભાઈ, એ કઈ જગ્યા છે, શું ઘટના બની, કઈ રીતે બની એ બતાવો.
આ રુદ્રપુરા કાદરશાની નાળ. સો અહીંયા રેલવે સ્ટેશનનું, મેટ્રોનું સ્ટેશનનું કામ ચાલે છે. હવે મારી બહાર દુકાન છે, જે અમને જાણ એ અત્યારે કોઈ અડધો કલાક પહેલાં, અત્યારે વાગે છે 5:30, 5 છે એટલે 4:30.
કેટલા વાગે બનાવ બન્યો? કઈ રીતે બનાવ બન્યો એ બતાવો.
આ કાદરશાની નાળમાં મેટ્રોનું સ્ટેશન કામ ચાલે છે, આ સ્ટેશનની જગ્યા. હા, એ અમને ખબર પડી કે ભાઈ અંદર પેલા પડી ગયા એમ કરીને તો અમે અંદર જોવા આવ્યા. હવે જોતા જ એમ લાગ્યું કે ભાઈ શું થયું? તે છોકરાને અમે પૂછ્યું કે આ કેવી રીતે થયું? કે આ ઈંગલો ઉપર મૂકેલું હતું, આ ઈંગલોની ઉપર કંઈ પતંગની દોરી બોરી ખેંચતા હતા ને એના ઉપર પડી ગયો ને એ ડાયરેક્ટ જ કંઈ બોલતો ચાલતો જ.
કેટલા વર્ષનો,
આ 14થી 15 વર્ષનો છોકરો છે, શેખ અખ્તર, શેખ અફસર.
શું નામ છે આ દીકરા? કઈ હોસ્પિટલ લઈ ગયા એને?
એ આપણા તો મ્યુનિસિપાલિટીવાળા 108ને અમે બોલાવ્યા છે ને એ લઈ ગયા છે. તો આ મેટ્રોવાળાનું જે કામ છે બેદરકારીનું, આજે અમે છે તો રેલવેનું પ્રોજેક્ટ ચાલે છે સુરતનું, અમે ભવિષ્ય બનાવવાનું કરીએ છીએ, પણ આવું બેદરકારીવાળું કામ લોખંડનું જે વસ્તુ ઉપર નહીં મુકાય. કાલ જ અમારો બચ્ચો ગયો, કાલે એમના બી કંઈ કામ કરતા કાર્ય કરતા કોઈ ગયો એના પર પડી જતું હોય તો એનું શું? આજે અમે જાણ કરવા માંગીએ છીએ સાહેબને, મેટ્રોવાળા સાહેબને, કે આવી ઘટનાઓ બને છે, તમે આ રેલવે સ્ટેશનનું કામ કરે છે સાહેબ, તો અહીંયા રોડ બી નથી મારતા ને બચ્ચાઓનું પર ધ્યાન નથી રાખતા, બચ્ચો આવી ગયો તો તેનું શું? હા, અહીંયા કોઈ વસ્તુની સેફટી નથી.
કોઈ વસ્તુ નહીં. આ મુશ્કેલ જોઈએ, આ જોઈ લો, ઉપર જરા કેમેરો ફરાવો, આ કેવી રીતે અહીંયા વોચમેન બી નથી, કોઈ નથી, બેદરકારી ચાલી રહી છે. આ મેટ્રોનું કામ અહીંયા પૂરું કરવામાં નહીં આવે ને એ લોકોના ઉપર અમે કેસ કરવા માંગીએ છીએ, બધા મોહલ્લાવાળા મળીને. જય હિન્દ, જય ભારત.
मेरा नाम अकबर मुजफ्फर शेख है और ये जो छोकरा अभी जिसका बना बना है, ये इसका नाम शेख अख्तर शेख अफसर है। ये मेरे भाई का छोकरा है। यहाँ पे वो कुछ खेलने के लिए क्या कुछ काम से आया था, खबर नहीं। अभी यहाँ हम आए तो मेरे को काम पे से फ़ोन आया कि तुम्हारे भतीजे की डेथ हो गई है, वो पाइप के नीचे दब के मर गए। यहाँ इस तरह कारपोरेशन का काम चल रहा है। अभी ये कारपोरेशन का काम हम चलने नहीं देंगे। हमको चाहे दिल्ली जाना पड़े, कहीं भी जाना पड़े, हम ये काम रुकवा के रहेंगे। इस तरह हमारी जान कोई रोड पे नहीं पड़े क्या जब जाए जब किसी की भी जान जा सकती है।
સેફ્ટી.
अरे हमको
ये कितने बजे बनाव बना?
मैं तो अभी जस्ट 15 मिनट हुए मेरे को काम पे फ़ोन आया तो मैं तुरंत भागते आया तो सब अभी तो उसका बाप ना उसकी अम्मी सब बेहोश पड़े, उसकी दादी बेहोश पड़े, मैं उनको संभालने में लगा हुआ। अब जाके देखता हूँ दूसरे कुछ काम काज में। कार्रवाई तो हम करेंगे।
વધુમાં સ્થાનિકોએ જણાવ્યું છે કે કાદરશાની નાળમાં મેટ્રો સ્ટેશન કામ ચાલી રહ્યું છે. અહીં સામે જ મારી દુકાન છે. કંઈક પડ્યું હોવાની જાણ થતાં દોડી આવ્યા હતા. મૃતકના મિત્રોએ જણાવ્યું હતું કે લોખંડનો પિલર પડ્યો હતો ત્યારથી અખ્તર કંઈ બોલતો નથી. ત્યારબાદ 108ને બોલાવીને હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં રિક્ષાની બેદરકારી છે. આજે આ બાળકનું મોત થયું છે, કાલે બીજા કોઈનું પણ મોત થઈ શકે છે. એક બાળક સ્ટેશનની કામગીરી ચાલતી હતી ત્યાં સુધી પહોંચી ગયો અને મોતને ભેટ્યો છે. કોઈ પણ પ્રકારની સેફટી રાખવામાં આવી નથી અને અહીંયા કોઈ પણ વ્યક્તિ પણ હાજર નહોતો કે આ બાળકને રોકી શકે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.